નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
જમ્મુ કાશ્મીરના ઉધમપુરના જોફર વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલુ, ત્રણ આતંકવાદીઓ ફસાયા બાદ એન્કાઉન્ટર શરૂ થયું. આજથી દિલ્હીમાં આયુષ્યમાન યોજના લાગુ થશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચીન સિવાયના તમામ દેશો માટે પારસ્પરિક ટેરિફ પર નેવું દિવસનો પ્રતિબંધ લાદવાની જાહેરાત કરી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે જણાવ્યું કે, આગામી નેવું દિવસ માટે ટેરિફ ફક્ત દસ ટકા રાખવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણયથી બદલાયો બજારનો મૂડ, અમેરિકન શેર માર્કેટમાં નવ પોઈન્ટ પાંચ ટકાની જબરજસ્ત તેજી. વેટિકન પાછા ફર્યા પછી પોપ ફ્રાન્સિસ પહેલીવાર ચાર્લ્સ ત્રીજાને મળ્યા. સુરતની સાત વર્ષીય પ્રાગણિકા વાંકલ લક્ષ્મી ચેસના ક્ષેત્રમાં અંડર સેવન ગર્લ્સ કેટેગરીમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિશ્વ ચેમ્પિયન બની. યુરોપના સર્બિયામાં યોજાયેલી FIDE World School Chess Championship બે હજાર પચીસમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. આવતીકાલથી રાજ્યવાસીઓને ગરમીથી મળશે રાહત. અંબાલાલ પટેલે આજથી ચૌદ તારીખ સુધી હવામાન પલટાની કરી આગાહી. જીટી સામે આરઆરની અઠ્ઠાવન રનથી કારમી હાર, સ્લો ઓવર રેટને કારણે આખી પ્લેઇંગ ઇલેવનને દંડ ફટકારવામાં આવ્યો.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.